હવે સમાચાર વિગતવાર. બાકરોલ બ્રિજ પાસે આવેલ ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં બે પોઈન્ટ પંચાવન લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો welding machine cable, welding machine power cable સહિત સરસામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પાનોલી પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી.
બનાવની વિગતો અનુસાર, પાનોલી જીઆઈડીસીને અડીને બાકરોલ બ્રિજ પાસે રોયલ એસેટ બાકરોલ ગામ ખાતે આવેલ છે ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં નવમી ડિસેમ્બરના રાત્રિના તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ વર્ક્સ વર્કશોપમાંથી અગિયાર વેલ્ડિંગ મશીનના કેબલ, જે એક વેલ્ડિંગ મશીનના એંસી મીટર મળી કુલ આઠસો એંસી મીટર કેબલ તેમજ એક વેલ્ડિંગ મશીનના ત્રીસ મીટર પાવર કેબલ, ત્રણસો ત્રીસ મીટર કેબલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. એ અંગે સંચાલક અનિલ યાદવ દ્વારા તપાસ કરી અંતે પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ બે લાખ પંચાવન હજાર બસો રૂપિયાના વેલ્ડિંગ મશીનના અલગ અલગ કેબલની ચોરીનો ગુનો નોંધી તપાસ આરંભી હતી. ચોરી જાણભેદુ તેમજ ભંગારિયા તત્વો દ્વારા કરાઈ હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવી રહ્યું છે, ત્યારે પોલીસ દ્વારા સ્થળ તપાસ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ અને એફએલ એફએસએલની મદદથી વધુ તપાસ આરંભી હતી.